તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Yasinsir કેરિયર એકેડેમીમાંથી હું Azimsir આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણીશું સંખ્યા જ્ઞાનનો નવો ટોપિક, જેનું નામ છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ, બીજું નામ બ્રિટિશ પદ્ધતિ અને ત્રીજું નામ વૈશ્વિક પદ્ધતિ. વાપરે કોણ આ બધું? નામ ઉપરથી ખબર છે, વિદેશવાળા વાપરે. આપણે ભારતીય પદ્ધતિ વાપરે, વિદેશવાળા બ્રિટિશ પદ્ધતિ, આંતરરાષ્ટ્રીય પદ્ધતિ, વૈશ્વિક પદ્ધતિ વાપરે. આપણે લાખ, કરોડ, અબજ બોલીએ, બ્રિટિશરો કે વિદેશવાળા વાપરે ટ્રિલિયન, મિલિયન, બિલિયન. આ વિડીયો જોશો તમને મળશે હું કે માની લો 20 0 12 બ્રિટિશમાં કઈ રીતે લખાય, 15 120 620 બ્રિટિશ પદ્ધતિમાં બોલાય કઈ રીતે, કઈ રીતે લખાય, આ 15 મિલિયન છે કે 1 બિલિયન છે, આ છે હું? દાખલા તરીકે આ છે 10 100 1000, આ કઈ રીતે આ 1 બિલિયન છે, 10 મિલિયન છે, આ છે કેટલા? તમે બધાના જવાબ આ લેક્ચરમાં મળશે. ડન, ચાલો શરૂ કરીએ. ચાલો, અગર આ તમારે શીખવું હોય તો તમને બે વસ્તુ આવડવી જોઈએ. સૌથી પહેલું આવડવું જોઈએ અંકોની વચ્ચે અલ્પવિરામ મૂકતા. કેલ્ક્યુલેટર ખોલો તો વચ્ચે અલ્પવિરામ હોય. તમે આંકડા લખો ને 7 8 9 10 એટલે વચ્ચે વચ્ચે અલ્પવિરામ આવે, તો એ અલ્પવિરામ મૂકતા આપણે શીખશું. હું એક મસ્ત સંખ્યા લખું 8200 780 790. આ મારો જીઓનો નંબર હતો, ખોવાઈ ગયો ફોન. ચાલો, બ્રિટિશ પદ્ધતિમાં હર 3 આંકડા પછી અલ્પવિરામ, આ પાછળથી શરૂ કરવાની, 3 અંક પૂરા થાય અલ્પવિરામ મૂકવા, 3 અંક પૂરા થાય અલ્પવિરામ, 3 અંક પૂરા થાય અલ્પવિરામ. ભારતીય પદ્ધતિમાં હું પેલા 3 અંક પછી 2 2 2. બ્રિટિશ પદ્ધતિ આમ હેલી, હર 3 આંકડા પછી અલ્પવિરામ મૂકવાનું. પાછળથી શરૂ કરું, 0 9 7 અલ્પવિરામ, 0 8 7 780 પછી અલ્પવિરામ, 0 0 2, 3 આંકડા થઈ ગયા, 200 અલ્પવિરામ, આઠડો વધ્યો એકડો. ડન. જો પેલા 3 આંકડે એટલે 790 અલ્પવિરામ, 780 અલ્પવિરામ, 200 અલ્પવિરામ, આઠડો વધ્યો એકલો. હજી એક એક્ઝામ્પલ આપું. માની લો છે 7 8 3 2 8 3 0 0. ચાલો, તો સૌથી પેલા પાછળથી 3 આંકડા એટલે 300 વયા જાય, પછી એક અલ્પવિરામ, પછી 328 અલ્પવિરામ અને 78, એક વજા એકલા. ડન. હવે જો આ તમને અલ્પવિરામ મૂકતા આવડી જાય, પછી એક સૂત્ર યાદ રાખવાનું. ભારતીય પદ્ધતિમાં કયું સૂત્ર હતું? ખ ક્લાસો. આનું સૂત્ર છે ટીબીમી હસો. શું સૂત્ર છે? ટ્રી બી મી હ સો. 2 મિનિટ, જેને કાંઈ નથી ખબર પડતી જોયા કરજો, 2-5 મિનિટ બધું ખબર પડવા મળશે. ટ્રી એટલે ટ્રિલિયન થાય. ટ્રી એટલે શું થાય? ટ્રિલિયન. બી એટલે થાય બિલિયન.
મી એટલે થાય મિલિયન, હ એટલે થાય હજાર, 100 એટલે થાય 100. તમને અલ્પવિરામ મૂકતા આવડી જાય. તમને ટીબી મી હસો સૂત્ર યાદ છે, ટીબી મી હસોનું ફૂલ ફોર્મ યાદ છે, ટ્રિલિયન, બિલિયન, મિલિયન, હજાર, 100. તમે ગમે એ દાખલો ગણી શકશો. ચાલો હું પેલો દાખલો ગણું. અહીંયા જો મેં 8200, 780, 790 વાળો દાખલો ગણું તો જો સૌથી પેલું અલ્પવિરામ પડ્યું 790 અને મારો ટ્રીબી મી હસોમાં છેલ્લે શું આવે? 100. ટીબી મી હસોમાં છેલ્લે 100 આવે. અહીંયા છેલ્લે 790 છે, 790 નીચે હું લખીશ 100. પછી આવ્યું 780 અલ્પવિરામ, બીજું અલ્પવિરામ, એટલે એની નીચે હું લખીશ 1000 નો હ લખું છું. પછી 200, 200 ની નીચે હું લખું મી, 200 ની નીચે મેં લખ્યું મી અને બિલિયન થાય 8 ની નીચે આવશે. ડન. પછી પૂછો કેટલા બિલિયન, તો જવાબ આવશે 8 બિલિયન. તો હવે લખવાનું, બસ પૂરું થઈ ગયું દાખલો. લખવાનું 8 બિલિયન. કેટલા મિલિયન? તો કે 200 મિલિયન, 200 મિલિયન. કેટલા હજાર? 780 હજાર. અને છેલ્લે શું વધ્યું? 790. તો લખી નાખું 790. બસ આવી રીતની બ્રિટિશ પદ્ધતિ છે. તમને અલ્પવિરામ મૂકતા આવડી જાય, ટીબી મી હસો સૂત્ર યાદ છે, પૂરું. ચાલો ધીમે ધીમે કરતા ઘણા બધા એક્ઝામ્પલ ગણીએ એટલે તમને પાકું આવડી જાય. ચાલો ડન. ઉદાહરણ નંબર 1. ઉદાહરણ નંબર 1, 220 105 સંખ્યાને બ્રિટિશ પદ્ધતિમાં કઈ રીતે લખાય? તો હું જો માથે પેલા 220 105 લખી નાખું, 220 105. પેલા અલ્પવિરામ મૂકું, પાછળથી શરૂ કરું, 105 છે અલ્પવિરામ 220 વજા એકલા. હવે મારું સૂત્ર અહીં સાઈડમાં લખું છું, ટ્રી બી મી હ સો, પાછળ છે 100, 105 ની નીચે 100, પછી છેલ્લેથી બીજા નંબરે છે હ, તો 220 ની નીચે હ, એટલે કેટલા હજાર છે? 220,105. કયો ઓપ્શન છે? 220,105, 220,105 ઓપ્શન એ છે. ઓપ્શન બી જોઈ લો, 220 115, તો આ તો 105 છે, 115 નથી, એટલે B option cancel. C option છે 22,000, 22,000 નથી, આ તો 220,000 છે, આ કેન્સલ. ડી ઓપ્શન છે 220,115, આ તો 105 છે, એટલે ડી ઓપ્શન એ કેન્સલ. બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે આ છું 220,105. ભારતીય પદ્ધતિ પ્રમાણે શું થાત ખબર? તો અલ્પવિરામ ફરી જાત ને ખ અકલા અસો માથે થઈ જાત. છેલ્લે 105 અલ્પવિરામ, પછી 20 અલ્પવિરામ, 100 અહીંયા હજાર અને અહીંયા લાખ, આ થઈ જાય 2,20,105. ભારતીય પદ્ધતિ પ્રમાણે છું 2,20,105, બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે છું 220,105. ડન. ચાલો નેક્સ્ટ દાખલો ગણીએ. ચાલો 20 0 12. પણ બધા દાખલા ગણશું, પણ સાઈડમાં પેલા એક વસ્તુ કરવું ફિક્સ છે. આ લખવાનું છે ટીબી મી હસો, ટીબી મી હસો. ચાલો પાછળ છે 100, એટલે 0 12 ની નીચે લખીશું 100. છેલ્લેથી બીજા નંબરે આવે હ, તો 20 ની નીચે હું લખીશ હ. એટલે જવાબ આવશે કેટલા હજાર? તો કે 20,000. લખો અહીંયા 20,000. અને છેલ્લે શું છે? 12, એટલે 20,000 ને 12 છે. ભારતીય પદ્ધતિ પ્રમાણે 20,000 ને 12 જ થાય. ડન. દાખલા નંબર 2. પાછળ છે 620, 620 ની નીચે હું લખું 100. છેલ્લેથી બીજા નંબર છે 120, 120 ની નીચે 1000 નો લખું હ. પછી છેલ્લે છે 15, એટલે 15 ની નીચે હું લખું મિલિયન નો મી. ડન. પછી પૂછવાનું કેટલા મિલિયન? તો જવાબ આવશે 15 મિલિયન. તો જવાબ આવે 15 મિલિયન. કેટલા હજાર? 120,000, એટલે 120,000. છેલ્લે શું છે? 620, 620. દાખલા નંબર 2 પૂરો. દાખલા નંબર 3 ગણીએ. ચાલો કાંઈ નહીં, પેલા પેલા સાઈડમાં લખી નાખું ટી બી મી હસો, ટી બી મી હસો. અને હવે તમને પ્રેક્ટિસ પડી ગઈ હોય તો વિડીયો પોઝ કરો, કા પોઝ કરીને તમે બોલતા જાઓ, લખો નહીં તો કાંઈ નહીં, પણ બોલો ખરી કેટલા છે. ચાલો હું લખું છું અત્યારે. છેલ્લે છે 100, 303 ની નીચે હું લખીશ 100. છેલ્લે બીજા નંબર છે 1000 નો હ, તો 602 ની નીચે લખીશ 1000 નો હ. 102 ની નીચે લખીશ મિલિયન નો મી. એટલે જવાબ આવશે 102 મિલિયન. કેટલા મિલિયન? તો કે 102 મિલિયન, 102 મિલિયન. કેટલા હજાર? 602 હજાર, 602 હજાર. છેલ્લે શું છે? 303, તો 303.
3. ચાલો, દાખલા નંબર 4 જોઈએ. 4માં તો સાહેબ અલ્પવિરામ આપ્યા નથી, કરી નાખશું. ચાલો, 613 એક અલ્પવિરામ આવશે, પછી 000 એક અલ્પવિરામ આવશે, એટલે 12 પડ્યા રહે એકલા. હવે ખબર છે શું કરવાનું છે? 613 ની નીચે શું લખવાનું છે? તો કે સાહેબ 100 લખવાનું છે. 613 ની નીચે હું લખી નાખું 100. 000 ની નીચે શું લખવાનું છે? 1000 નો હ, તો હું લખી નાખું 1000 નો હ. અને છેલ્લે 12 છે, 12 નીચે લખવાશે મિલિયન નો મી. બસ પૂરું. કેટલા મિલિયન? તો જવાબ આવશે 12 મિલિયન. તો લખો અહીંયા 12 મિલિયન. કેટલા હજાર? 0 હજાર લખવાની જરૂર નથી. 0 0 હોય તો નહીં લખવાનું. આખા અલ્પવિરામમાં 0 0 છે એટલે લખવાનું જરૂર નથી. એટલે 0 0 હજાર કઈ લખવાની જરૂર છે નહીં. છેલ્લે શું છે? 613. તો હું લખી નાખું 613. દાખલા નંબર 5 માં અલ્પવિરામ નથી, એની પેલા સાઈડમાં મારે લખવું પડશે ટીબી મી હસો, ટીબી મી હસો, ટીબી મી હસો. માથે જોયા કરજો. પેલા અલ્પવિરામ મૂકીશું. 0 0 3 આવશે અલ્પવિરામ, 000 એ આવશે અલ્પવિરામ. તગડો હોય જો એકલો, ઓલા દાખલાની જેમ જ છે. તો 0 0 3 ની નીચે હું લખીશ? તો 100. 0 0 3 ની નીચે હું લખીશ 100. 000 ની નીચે લખીશ 1000 નો હ, અને પછી નીચે લખીશ 3 ની નીચે લખીશ મિલિયન નો મી. એટલે જવાબ આવશે 3 મિલિયન, 3 મિલિયન. 0 0 હજાર કે લખવાની જરૂર નથી. અને છેલ્લે છે 0 0 3 એટલે ખાલી 3, એટલે આ છે 3 મિલિયન ને 3, 3 મિલિયન 3. ચાલો દાખલા નંબર 6, 10 100 હજાર કઈ રીતે બ્રિટિશ પદ્ધતિમાં લખાય? સૌથી પહેલા અલ્પવિરામ કરવાના. તો 000 ની નીચે અલ્પવિરામ, 0 0 1 ની નીચે અલ્પવિરામ, અને પછી સાઈડમાં 101 અલ્પવિરામ. ડન. હવે પાછળથી લખું 100 હજાર નો હ અને મિલિયન નો મી. બોલો કેટલા મિલિયન? 101. એટલે લખું 101 મિલિયન, 101 મિલિયન. કેટલા હજાર? 1000. કેટલા હજાર? 1000.
છેલ્લે છે 0 0, લખવાની કાંઈ જરૂર નથી. 101 મિલિયન ને 1000 રૂપિયા. ડન. દાખલા નંબર લાસ્ટ, પછી હું હોમવર્ક આપીશ. હાવ હેલું છે, નાનો એવો વિડીયો બન્યો હશે અને I hope સમજાણું છે. જેને સમજાણું હોય કમેન્ટમાં લખજો, સમજાઈ ગયું સર, એક નંબર. ચાલો દાખલા નંબર 2. સૌથી પહેલા મૂકીશું અલ્પવિરામ. તો 413 ની નીચે અલ્પવિરામ આવે અને 055 નીચે અલ્પવિરામ આવે, પાંચડો વચ્ચે એકલો. ડન. હવે 413 ની નીચે હું શું લખું? તો કે સાહેબ 100 લખો ને દાદા, તો મેં લખ્યું 100. 055 ની નીચે શું લખું? તો કે સાહેબ 1000 નો હ લખો ને સાહેબ, તો મેં લખ્યું 1000 નો હ. પછી સાહેબ ખાલી 5 ની નીચે શું લખો? તો કે મિલિયન નો મી, તો મેં લખ્યું મિલિયન નો મી. કેટલા મિલિયન સાહેબ? 5 મિલિયન, 5 મિલિયન. 055 નહીં પણ ખાલી 55,000. છેલ્લે છે 413, એટલે 413. અને હવે થોડાક હોમવર્કના દાખલા ગણજો. હવે જો જે બહુ સારા હોય ને એ કમેન્ટમાં ગુજરાતી ટાઈપિંગ આવતું હોય તો એક બે નો જવાબ લખે. જે કમેન્ટ નહીં કરતા હોય તો બુકમાં ગણજો કે 15 મિલિયન લખવાની થોડી પ્રેક્ટિસ કરજો. આ થોડાક આળસુના પીર હોય બોલી જાય કે જો વાર શું લાગે, 15,202,530. આ શું છે? 100 હજાર લાખ. આ 17,181,920 છે. બેના જવાબ તમે બોલી દીધા, બાકી હાથે કરજો.